ભૂરી મારી માં આવી હતી કે જમકુડી કટા કરવા દાવતી રહી છે. ભૂરીને એવું છે કે જમકુડી પ્રેગનેટ છે એટલે કટા કરવા નહીં આવે. ભૂરી ભલે આ જમકુડી પ્રેગનેટ હોય તોય કટા કરવા આવશે. તારું તો અડે અડે ભસકાવું હું.
લા હેને કાય કા કડીમાં ઓલે પાણી ભરી આવું, આજ મોડું થઈ ગયું હે. આ જમકુડી,
શું બોલ ને ઢબુડી?
આ પતંગ ને ફિરકો લઈને ક્યાં ઉપડી?
કે ભૂરી વાળા જાવ કટા કરવા.
ઓ મારી માં, ઓળકું નો સગાઈ નો હાલે. આમ તો જો તાર પેટમાં બાળક હે.
કે બાળક હોય શું છે?
પણ મારી માં શેક પડીને તો ધંધે લગાડી.
એ બધું તારે ન જોવાનું, તું તારું કામ કરીને નીકળ જા. અમે
કે મારી માં મારે હું તો આલી.
તો પણ વેચી તા ને મારી માં પતંગ સગા હું જો બરોબર ઈને થાય. ભૂરી, એ ભૂરી, ક્યાં મરી?
તું બોલ ને જમકુડી.
તું કહેતી હતી ને કે કટા કરવા આવજે, આલુ કટા કરવા આવી. લેતી જા તાર પતંગ ને ફિરકો.
તું અહીં ઊભી રહે, હું પતંગ ને ફિરકો ને એવું લેતી આવું.
આ લેતી જા કઈ.
આ જમકુડી, પતંગ સગાવા ક્યાં જાયશું?
હો, તાર ધાબામાં આવી છે.
હાલ તો આવ્યું છે.
હાલ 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 પૂરી, આ તો તારું એડે એડે ભસકાઈ નાખું.
મારી માં પેલા સગા કરી પછી જોઈશું કોનું કપાય હે.
એ તો જોયું જાય. હાલ પૂરી સગા આવે.
તું પેલા સગા, હું તો કાના બાંધ લઉં.
હજી તો મારી માં ખાના ના બાંધ્યા. આજે હારું ખાના બાંધ્યા.
એ હા.
લે કડીમાં ટાકા પાણી.
હા, ટાંકામાં તો પાણી હોય જ તે ને.
તે તમે હું લુગડા ધો?
હા, લુગડા તો ધોવા જ પડે. જમકુ ક્યાં કામ કરી શકે હે?
પણ ઈ તો અત્યારે પતંગ ને ફિરકો લઈને જાતી હતી ઓલી ભૂરી ઓલા કટા કરવા.
ભૂરી વાલે કટા કરવા જાતી હતી?
હા.
આ મારી માનું શું કરવું જોઈએ? પેટમાં બાળક છે ને કટા કરવા ઉપડી.
પણ કડીમાં મેં ના પાડીને તા તો મને વળસકા ભરવા માંડી કે તારે શું?
હા ઢબુ, એ તમારી વાત સાચી. જમકુડી એવી જ છે. અને તમે પાણી ભરી લો, હું ડુઆન જઈને કહું, નકામી મારી માં શાક પડશે ને તો લેવા દેવાની ધંધે લગાડશે.
હા હા, કડીમાં ઘા ઘા જાવ પડશે ને તો તમને શેક ધંધે લગાડશે.
સાચી વાત તમારી.
મારી માં ખેસણી તું મારે ઢીલ મૂક ને ઢીલ.
મારી માં મારે ખેંચની દોરી હે.
પણ મારી માં હજી કટા ન લાગ્યા.
હા, પણ મારી માં આ બાજુ નમાર તો કટા લાગે ને.
આ મારી માં નમાડું છું.
શું કરવું? આ ડોશી હજી નો આવી, 11 વાગી ગયા. આ ના નીંદાય તો સારું.
આ ડુઆ, મારે તમને શું વાત કરવી?
પણ વાત કરતો ખબર પડે ને, કીધા વગરની કઈ ખબર નહીં પડે હો ડોશી.
ડુઆ, ઓલા ધમકો નો રહ્યા?
હા.
ઈ પતંગ ને ફિરકો લઈને પૂરી ઓલા કટા કરવા વઈ ગયા.
પણ તારે ના નો પડાય.
પણ ડુઆ, હું તો લુગડા ધોતી હતી, મને જબુડી કીધું.
ઢબુડીએ કીધું?
હા.
આ લે, શું કરવું, આ પેટમાં બાળક છે અને પડી જાય છે ને તો આપણને ધંધે લગાડી દેશે. હાલ અહીંયા જાવું જોઈશે.
આ ડુઆ, વાતું ન કરવી, હાલો જાવું તો પડશે જ તેને.
હાલ હાલ ખાયો કા.
હાલો.
મારી માં દબાડું હોય ને ક્યાં?
નમાય નમાય.
એ મારી માં કટા લાગી ગયા. એ કાપો કાપો.
વાહ જમકુડી વાહ, ત્યાં તો મારું કાપી નાખ્યું.
એ કાપી નાખે ને, મારો દોરો એટલો વાંકો હે.
કાંઈ બીજા કાંગરા બાંધો.
આ તે ગાય બીજા ડાંગરા બાય જાય.
ડોશી, મારે તારું હું કરું?
પણ કા ડુઆ?
તું વાહનું હરખી રીતે ધ્યાન નથી રાખી શકતી હવે.
પણ ડુઆ, હું તો લુગડા ધોતી હતી, મારે કેટલું ધ્યાન રાખવું એનું.
ઓલાને ખબર પડશે ને તો તારો વારો કાઢી વારશે હો ડોશી.
ઈ વાત તમારી ડુઆ હાચી, ઓલો મારો વારો કાઢ નાખશે મારો છોકરો.
અને હું તને શું કહું?
સુઈ ગયો હો.
ઓણકું નો સગાયું હોત તો નો હાલે.
હાચી વાત ડુઆ, પરમ દી ને દવાખાને જવાનું હતું.
તો પછી.
હાલો ડુઆ તો.
હાલ હાલ ખાયો કા. હાલ હાલ ડોશી, ખાયો કા.
હા ડુઆ.
લે આ ડોશી.
સુઈ ગયો ડુઆ.
જો તો વાવ ધાબામાં પતંગ ચગાવે, પડી જાય શું થાય?
ઈ વાત તમારી હાચી ડુઆ, હાલો હાલો અહીંયા જા ખાઈએ.
હાલ હાલ.
પૂરી ઢીલ મૂક ને થોડી.
મેકું શું ભૂંડી.
આ વાહ, તમને શરમ છે કે નથી?
કા પણ શું થયું?
એ તમારા પેટમાં બાળક છે એટલી તો ખબર રાખો.
પણ બાળક હોય શું થયું?
ક્યાંક પડી જાય ધંધે તમે નહીં લગાડો.
એ હું થોડી નાની થઉં પડી જાઉં.
હવે તમે તમારું થોડું ધ્યાન રાખો હવે.
કે મારું ધ્યાન તો રાખું છું, પતંગ ખીર આવે એમ નો સગાવી.
અરે હું પાછો છોકરાને કહી દઈશ ને તો વારો કાઢી વારશે હો.
ઈ મને કાંઈ નહીં કે.
બોલ ડોશી, તું વાવને કઈ સમજાય હવે.
હવે ડુઆ આમ નહીં માને મારી બા.
એ બા, મારું પતંગ કા કાપી વાર્યું? મેરી કેટલી ઢીલ થઈ હતી, લે બધું કાપી વાર્યું.
અહીં તો હારું, તારા પેટમાં બાળક છે ઈ તો જો.
એ બા, ઈમાં શું છે?
એ હાલો આમ સાના માને આવે.
એ હાલો હવે.
અરે ભૂરી વા, તમને શરમ નથી થતી?
પૂરા અમુક ને માર ઘરે આવી હતી સગાવાનું.
પણ ના પડાય કે પેટમાં બાળક છે.
મેં તો ના જ પાડી હતી.
આમ ઉતરો હેઠા સાના માના. એ વાહ, લાગ્યું નથી ને?
એ પેટમાં લાગ્યું હારા.
એ ડોશી, હવે હું કરશું?
હવે શું, 108 ને ફોન કરજો.
હા ડોશી, હું ફોન કરી દઉં 108 ને.
એ હાલો, એ 108 વાળા સાહેબ બોલો હો. હે, એ અમારા ઘરે આવો ને ખાયો ખા, અમારે રોને ડિલિવરી આવે એવું હે ને તે પડી ગયા હે ધાબામાંથી. તે હા, ખાયો ખા આવો તમે. એ ડોશી, એ આવે હે.
હું? હા.
તે હું તને શું કહું?
હું ગયો?
પૈસા છે નહીં આપણી આગળ.
તો છોકરાને ફોન કરી દો ને, એ પૈસા લેતો આવશે ડાયરેક્ટ દવાખાને.
હે?
હા.
હા, વાલું ફોન કરતો હો. ડોશી, છોકરો ફોન ને ઉપાડતો.
હા.
એ હાલો, એ તું ખાયો ખા દવાખાને આવીને તાર વહુ પતંગ ચગાવતા ચગાવતા પડી ગયા લે. એ 108 ને ફોન કર્યો, એ આવે છે. હા, તો ખાયો ખા પૈસા લઈને આવજે પાછો. એ હા, તે હારું હાલ રાખી. ડોશી, એ આવે તો 108 આવે ને તો આપણે હાલો ધાપા ઉભા રે.
હા. એ ડો આવી જો 108.
હા હા,
હાલો હાલો, ઓ બેટા ઊભા કરી લો.
ચાલ.